રાપર તાલુકાનું રવ ગામ એક શાંત, પવિત્ર અને આધ્યાત્મિક ઉર્જાથી ભરેલું સ્થળ, જ્યાં ભક્તિ, લોકસંસ્કૃતિ અને પૌરાણિક ગાથાઓ જીવંત હોય એવું અનુભવાય છે. આ ગામમાં આવેલું રવેચી માતાનું મંદિર તેની દિવ્યતા અને પ્રાચીન શિલ્પકલા માટે પ્રસિદ્ધ છે, જેમાં ચોપન ફૂટ ઊંચું નવગુંબજયુક્ત મંદિર, સ્વયંભૂ માતાજીની મૂર્તિ અને પાંડવોના આગમન સાથે જોડાયેલી લોકકથાઓ લોકોના મનમાં ઊંડો ભાવ જગાવે છે. રવ મોટી અને રવ નાની એમ બે ભાગમાં વહેંચાયેલું આ ગામ પોતાના ખેતવાડી, પશુપાલન અને પારંપરિક જીવનશૈલી સાથે આધુનિક સેવા સુવિધાઓ ધરાવે છે. દર વર્ષે અહીં યોજાતા રવેચી મેળામાં ભજન, સત્સંગ, લોકસાંસ્કૃતિક કાર્યક્રમો અને શ્રદ્ધાળુઓનો ઉમટો મેળે ભક્તિ અને ભાઈચારાનો સૌંદર્ય પ્રકાશ ફેલાય છે. મંદિર નજીકનું તળાવ, શિલાલેખો અને સૂર્યાસ્તનો નજારો આ સ્થળને યાત્રાળુઓ માટે એક સ્મૃતિમય અને શાંત.